ઝરવાણીની મહિલાએ માર્ગમાં જ શિશુને જન્મ આપ્યો. કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 3 કિમીના અંતરે આવેલા ઝરવાણી ગામમાં માળખાકીય સુવિધાઓનો અભાવ છે. ગામના અમુક ફળિયાઓમાં રસ્તાની સુવિધા નહીં હોવાથી વાહનો આવી શકતા નથી અને ગામ નજીકથી પસાર થતી ખાડી પર 3 વર્ષથી પુલ બન્યો નથી. આવી વિકટ સ્થિતિમાં લીંબાડા ફળિયાની એક ગર્ભવતી મહિલાને જોડીમાં નાખીને દવાખાને ખસેડવાની ફરજ પડી હતી, પણ સમય વધારે લાગી જતા તેને રસ્તામાં જ શિશુને જન્મ આપી દીધો હતો. Narmada જિલ્લામાં હજુ પણ વિકાસના સ્વપ્ન અધૂરા છે. આઝાદી પછીના આટલા વર્ષો બાદ પણ Narmada જિલ્લાના ઝરવાણી ગામના લીંબાડા ફળિયામાં લોકો રસ્તાના અભાવે જીવના જોખમે દૈનિક જીવન જીવી રહ્યા છે. ગત રાત્રિના એક ગર્ભવતી મહિલાને અચાનક પ્રસૂતિની પીડા શરૂ થતાં રસ્તો ન હોવાના કારણે ગામ લોકોએ તેને જોડીમાં નાખીને ખાડી પાર કરી, ખાડીમાં ઘસમસતું પાણી હોવા છતાં જીવના જોખમે 108 એમ્બ્યુલન્સ સુધી મહિલાને પહોંચાડવામાં આવી હતી. આવનારા દિવસોમાં અનેક મહિલાઓને પ્રસૂતિની શક્યતા હોવાથી ગ્રામજનો વધુ
ઝરવાણી ગામ લીંબાડા ફળિયું છે. ગળેશ્વર તાલુકાની અંદર ઝરવાણી ગામ છે. લીંબાડા ફળિયાનું આ પૂર છે અંદર. આ પૂર અમારો મેન આ પૂર છે, એટલે આ ખાડી વધારે પાણી આવી જશે તો હમણાં ઘણી બધી સ્ત્રીઓ એવી છે હાલતમાં કે જેમની પ્રસૂતિની પીડા ઉપડી એવી શક્યતા છે, તો વધારે પૂર આવી જાય તો અમે કેવી રીતે લઈ જશું? આમાં કદાચ નાનો કંઈ કંઈ મોટો નાનો એમ પુલ બનાવી આપશે તો અમને કોઈ આવર જવર માટે કોઈ અમારો ચાલી જાય. પછી સ્કૂલના છોકરાને ભણવા જતા એ લોકોને બી તકલીફ પડે છે ને કોઈ નાની મોટી બીમારી એ લોકોને બી તકલીફ પડે છે, કોઈ આવર જવર કરે એ લોકોને બી તકલીફ પડે છે અને વધારે વધારે આપણે પ્રસૂતિની પીડા છે એ લોકોને વધારે તકલીફ પડે છે અહીંયા.